ઉખાણું પહેલું. પવિત્ર પ્રેમનું પ્રતીક છું, પારકાને બનાવું પોતાના, ઊંધું કરો તો શાકભાજી બનું, બોલો હું કોણ? આનો જવાબ છે મિત્રો, રાખી. ઉખાણું બીજું. એવું કોણ છે જેને પાંખ નથી તોય ઉડે અને હાથ નથી તોય લડે? આનો જવાબ છે પતંગ. ઉખાણું ત્રીજું. ભીનો હોઉં તો કાળો લાગું, શોભું સૌને હાથે પગે, કોક કોક માથે ચડાવે, સૂકે લાલ થાઉં રંગે. આનો જવાબ છે મહેંદી. ઉખાણું ચોથું. મોટી મોટી આંખો મારી, નાક જાણે નાનું બૂસ, કૂતરો જોઈને દાબું પૂંછ, મારે ભલે હોય મોટી મોટી મૂછ, તો બતાવો હું કોણ? આનો જવાબ છે બિલાડી. ઉખાણું પાંચમું. એ શું છે જે આપણને લાગે છે કે હમણાં આવશે, હમણાં આવશે, પણ ક્યારેય આવતી જ નથી? આનો જવાબ છે આવતીકાલ. એક પગવાળો જીવ, બોલો એ કોણ? આનો જવાબ છે મશરૂમ. દૂર દૂર સુધી નજર નાખીને ખાવાનું એ શોધે છે, સૌથી ઊંચું ઊંચું એ ગગનમાં ઉડે છે, મરેલા પશુઓને એ ખાય છે, તો બોલો એ કોણ છે?
આનો જવાબ છે ગીધ. નાના પરિવારની એ છે જાત, ચાલે એ તો ધીમી ચાલ, ઠુમકા એ તો મારતી જાય, કલબલ એ તો કરતી જાય, તો બોલો એ કોણ? આનો જવાબ છે કાબર. થાકવાનું ના મારું કામ, રાત દિવસ હું ચાલું, જ્યારે પૂછો કેટલા વાગ્યા, જવાબ સારો આપું, તો બોલો હું કોણ? આનો જવાબ છે ઘડિયાળ. ચાર ભાઈ ઊભા, ચાર ભાઈ આડા, એક એકના અંગમાં બબે જણા પેઠ્યા, બોલો એ કોણ? આનો જવાબ છે ખાટલો. એવું કોણ છે જે બીમાર નથી છતાં તેને ગોળી આપવામાં આવે છે? આનો જવાબ છે બંદૂક. એવો કયો તહેવાર છે જેમાં લોકો જૂનામાં જૂના કપડાં પહેરે છે? આનો જવાબ છે ધૂળેટી. એવી કઈ ચીજ છે જેનો પડછાયો નથી હોતો? મિત્રો, આનો જવાબ દીધા પહેલાં અમારી ગુજરાતી RK ઉખાણા ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. આનો જવાબ છે મિત્રો રસ્તો. એવી કઈ રિક્ષા છે જેમાં બેસતાની સાથે જ ગભરામણ થાય? મિત્રો, આનો જવાબ તો તમને બધાને ખબર જ હશે. જો ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર દેજો.
મિત્રો, આનો જવાબ છે પરીક્ષા. એવો કયો જીવ છે જેને દરેક વસ્તુ ડબલ દેખાય? મિત્રો, આનો જવાબ છે હાથી. કયા જીવનું વજન હાથીના વજન જેટલું હોય છે? આનો જવાબ છે બ્લુ વ્હેલ માછલી. એવી કઈ ચીજ છે જે ઠંડી હવા ચાલતા મરી જાય છે? આનો જવાબ છે પરસેવો. પ્રકાશ મને બનાવે, અંધારું મને મારે, બોલો હું કોણ? આનો જવાબ છે પડછાયો. એવી કઈ બુક છે જે લોકો રોજ રાત્રે ખોલે છે? મિત્રો, આનો જવાબ છે ફેસબુક. રાજા કરે રાજ, દરજી સીવે કોટ, બોલો આ કયા શહેરનું નામ? મિત્રો, આનો જવાબ છે રાજકોટ. મારી બકરી આલો ખાય, પાલો ખાય, પાણી પીવે તો મરી જાય, બોલો એ કોણ? મિત્રો, આનો જવાબ છે દેતવા. એવું શું છે જે દિવાલ પર ચાલે છે પણ ત્યાંથી હલતું નથી?
મિત્રો, આનો જવાબ છે ઘડિયાળ. મિત્રો, એવું કોણ છે જે પોતે બળી અને બીજાને સુગંધ આપે છે? મિત્રો, તમારે આનો જવાબ કોમેન્ટ બોક્સમાં દેવાનો રહેશે.
Thank you.